હેલો મિત્રો, પાર્ટ 2માં તમારું હાર્દિક સ્વાગત છે. પાર્ટ 2માં આપણે તમને હું બતાવીશ, આ બધા માણસો જાય છે. બહુ સાઉન્ડ છે આજે, કેયુર સાઉન્ડ છે, રોયલ બુલેટ છે, જોહર છે, બધા સાઉન્ડ તમને બતાવીશ. ચાર પાંચ બધા સાઉન્ડો તમને બતાવીશ હું. બહુ બધી પબ્લિક છે, હમણાં જ જવાની જગ્યા નથી મળતી. વરસાદના લીધે બધા છત્રીઓ લઈને આવ્યા છે બધા માણસો, તે બધા જોઈ લો. આ રોયલ બુલેટ છે અને બીજી જોહર બી છે. આગળ બીજા બધા વિસર્જનમાં બહુ સાઉન્ડ આવે છે, તમને બતાવીશ 10થી 15 જેવા. રોડ ઉપર, હાઈવે પર બધી મોટી મોટી બહુ ગાડીઓ બી આવતી હતી. ત્યાં બધા ભાઈઓ સપોર્ટથી રહેતા હતા અને બધાને આવવા જવા માટે થોડોક થોડોક સપોર્ટ કરતા હતા, એટલે સારી સુવિધા કહેવાય.
ત્યાં બસોની આવર જાવર બી બહુ હતી અને રોયલ સાઉન્ડ હતું. અહીંયા પાછળ જોહર સાઉન્ડ હતું. જોહર સાઉન્ડ હતું ત્યાં બહુ બધી ભીડ હતી. એક છોકરું ઠોકાતું ઠોકાતું રહી ગયું, તમે બધા જોઈ શકો છો. અને હું હવે તમને આગળ લઈ જઈશ, બધા વિસર્જન થાય છે ત્યાં જ. એટલે હાઈવે પર જવાનું તે બધા પોતાનું ધ્યાન રાખો, એટલું જ કહેવાનું છે મારે. અને આપણે આવી ગયા છે હવે, બધા જ સાઉન્ડ અહીંયા જ ભેગા થવાના છે. Vc audio હજુ આવ્યું નથી એવું લાગે છે. Vc audio આવવાનું છે, અહીંયા જ બધા ભેગા થવાના છે સાઉન્ડો. તમે બધા જોઈ લો, આ બધા મોટા મોટા ગાડીઓ બી આવીને ઊભી રહી છે. બધે પોલીસવાળા હતા, એને કારણે અવર જવરમાં વધારે તકલીફ નથી થતી, પણ થોડી તકલીફ થતી હતી. આ ગણપતિ વિસર્જન મોટામાં મોટું હતું એટલા માટે. આ કયું સાઉન્ડ છે એ સાઉન્ડનું નામ તો મને નથી ખબર, કંઈ નામ આમ નથી લખેલું, પણ જોઈ લો તમે. આ રોક સાઉન્ડ છે એવું લાગે છે, નામ નથી લખેલું પણ રોક સાઉન્ડ જ છે, તમે જોઈ લો. ભીડ બહુ હતી એટલે આપણે આગળ નથી જઈ શક્યા. છેક ગણપતિ વિસર્જન થાય ત્યાં નથી જઈ શક્યા આપણે. આપણે હવે ઘરે તરફ પાછા વળતા જ જોઈએ. પેલા સાઉન્ડ હજુ બીજા નથી આવ્યા, રોયલ સાઉન્ડ નથી આવ્યા, રોયલ સાઉન્ડ છે. ભાઈઓ, Vc audio આવવાનું હતું પણ કોઈ કારણોસર ફસાઈ જવાના કારણે Vc audio આવી નથી શક્યું. એવું બધું એ બહુ બધાને કહેવું છે. આવવાનું હતું પણ હમણાં નથી આવ્યું. આવવાનું તે છેલ્લા ગણપતિ વિસર્જન નીકળ્યું કેયુર સાઉન્ડ જોડે. વાટ જોઈ જોઈને થાક્યા એટલે કેયુર સાઉન્ડ જોડે Vc audio નથી આવીને એટલે કેયુર સાઉન્ડ જોડે ગણપતિ વિસર્જન નીકાળ્યું હતું. હું તમને બતાવું.
Vc audio નથી આવ્યું એટલે બધા બહુ ઉદાસ છે, પણ કોઈ કૂદતા બી નથી, તમે જોઈ શકો છો. ઓકે, સાઉન્ડ બહુ મસ્ત વાગે છે, ખતરનાક વાગે છે એ બી, પણ વીસી ઓડિયોના કારણે આ બધા માણસો થોડાક ઉદાસ છે.